જય મહારાજ આજથી શરૂ થતાં દિવાળીના પર્વમાં આપણે સૌ હર્ષ ઉલ્લાસથી ભેગા થઈને બધા દિવસો ઉજવીએ અને આવનારા નવા વર્ષમાં આપણને સૌની જીવન નૌકા જીવનના ચરમ લક્ષ્ય પ્રતિ સુખ શાંતિ સરળતાથી આરોગ્ય અને ઐશ્વર્યની વૃદ્ધિ સાથે વધે

દરેક ભક્તો સુધી પહોંચતા રહ્યા છે નવા વર્ષની અંદર પણ મારા સિંહના શુભ આશીર્વાદ આપ સૌને પ્રાપ્ત થાવ ડેરીએથી હું સત્યદાસજી મહારાજ મહારાજની તપોભૂમિથી આપ સૌને શુભાશીર્વાદ પાઠવું છું આપની સબ મંગલકામનાઓ પૂર્ણ થાય આપના આશી મહારાજના આશીર્વાદથી આપ સૌનું જીવન સુખમય અને મંગલમય રહે એવી શુભકામના સાથે દિવાળીના અને બેસતા વર્ષના આપ સૌને હાર્દિક અભિનંદન છે મહારાજ કી નવા વર્ષના મંગલ પ્રારંભે એકાદશી થી આપ એકાદ જીવનની અંદર મહત્વના કાર્યોમાં અગ્રતા કાર્યોમાં થી અગ્રતા આવે વાઘ બારસ થી પ્રગતિના દ્વાર ખુલે ધનતેરસ થી શુદ્ધ ધન પ્રાપ્ત થાય કાળી ચૌદસ થી જીવનમાં કલહ દૂર થાય દિવાળીમાં આપ સૌના હૃદયની અંદર માનવતા પ્રગટે

અને આપના સર્વનું કલ્યાણ થાય એ જ સહજ ભાવના સાથે સૌને મહારાજ જય મહારાજ